કેમ છે ધંધા પાણી બસ આયલા કરે છે બાપા જુઓ જુઓ આ બજરંગદાસ પોતાની જાતને બહુ મહાત્મા સમજે છે અને ચામડા માથે રોટલા ખાય છે હા વાલા અરે આ રોટલો ચામડામાં હોય કે હોનાની થાળીમાં હોય હું ફેર પડે છે રોટલો તો રોટલો જ કહેવાય આ ચામડાની મઢુલીમાં મારા રામે એક જ્યોત પ્રગટાવી છે એને ઓળખો મારા વાલા ચામડાની મઢુલીને નહીં તમે જ્યોતને ઓળખો આ ચામડું એમાં કોઈ ફેર પડતો નથી જેને ભાઈ મારા રામને ઓળખવો હોય એને આ મારી અરજ છે બાકી હું નથી કહેતો કે તમને કે તમે હું ખાવ એમ તમે ખાવ વાલા મારી અરજ છે હું ખાવું છું તમને ન ગમે તો તમને મારા જય સીતારામ વાલા અને ગમે એને જય સીતારામ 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 બાપા સીતારામ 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 જય રામ i